હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ઇન્સ્ટન્ટ ચોખાના લોટના dhokla બનાવીશું. આ dhokla ખાવામાં તો સ્વાદિષ્ટ બને છે, પરંતુ એકદમ રૂ જેવા પોચા, સ્પંજી એવા બનીને તૈયાર થાય છે. તેમજ ખૂબ જ ઓછા તેલમાં અને એકદમ ઝડપથી બનીને તૈયાર થઈ જાય છે. સવારે નાસ્તામાં તેમજ તમે સાંજની નાની મોટી ભૂખ માટે બનાવી શકો છો. તો ચાલો શરૂઆત કરીએ. એના માટે એક વાસણમાં 1 કપ મેં ચોખાનો લોટ લીધેલો છે અને અડધો કપ મીડિયમ ખાટું હોય ને એ રીતેનું દહીં ઉમેરીશું. સાથે જ સ્વાદ પ્રમાણે કે પછી એક નાની ચમચી જેટલું મીઠું અને એક નાની ચમચી દળેલી ખાંડ ઉમેરીશું. તો ખાંડ ચોક્કસથી ઉમેરજો, ઢોકળામાં હલકી એવી મીઠાશ આવશે, બહુ મીઠા નહીં બનશે પરંતુ ટેસ્ટ બહુ સરસ એવો લાગશે. 3-4 લસણની કળી, 3 જેટલા લીલા મરચાં, એક નાનો ટુકડો આદુનો, એની મેં પેસ્ટ બનાવીને ઉમેરેલી છે. લસણ ખાતા હોય ને તો ચોક્કસથી ઉમેરજો, એનો ટેસ્ટ ઢોકળામાં બહુ સરસ એવો આવે છે. હવે જે કપના માપથી મેં લોટ લીધેલો છે ને એ જ કપના માપથી મેં 1 કપ પાણી લીધેલું છે. કેટલું વપરાયું ને તે હું તમને આગળ જણાવું છું. અને હા ફ્રેન્ડ્સ, અહીં હું તમને એક રિક્વેસ્ટ કરીશ કે ચેનલ પર નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ખીરું આપણે આ રીતેનું બહુ જાડું પણ નહીં અને બહુ પતલું પણ નહીં, એ રીતેનું રાખવાનું છે. તો મીડિયમ થીક આપણે ખીરું તૈયાર કરવાનું છે ને 1 કપ પાણીમાંથી 0.75 કપ જેટલું પાણી વપરાયું છે. હવે એને આપણે ઢાંકણ ઢાંકી અને 10 મિનિટ માટે રેસ્ટ માટે રાખી દઈશું. ત્યાં સુધી જે પ્લેટમાં તમારે dhokla બનાવવા હોય ને એ પ્લેટને તમારે આ રીતે થોડું એવું તેલ ઉમેરી અને એને આ રીતે ગ્રીસ કરી લેવાની કે જેથી એમાંથી dhokla ઇઝીલી ડીમોલ્ડ થઈ જાય. તો અહીંયા લોટને સેટ થતાં પણ 10 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને કન્સિસ્ટન્સી આપણે આ રીતેની રાખવાની છે. જો આ સમયે તમને ખીરું થોડું જાડું લાગતું હોય તો એકાદ બે ચમચી પાણી ઉમેરી તમારે એને સેટ કરી લેવાનું. હવે એની અંદર આપણે એક નાની ચમચી જેટલું જ તેલ ઉમેરી અને સરસ રીતે મિક્સ કરી લઈશું કે જેથી આપણા dhokla ખાતી વખતે કોરા નહીં લાગે. હવે એની અંદર આપણે અડધી નાની ચમચી ઈનો ઉમેરીશું. જો તમે ખાવાનો સોડા ઉમેરવાના હોય તો 1/4 ચમચી તમે ઉમેરી શકો છો. તો ઈનોને એક્ટિવેટ કરવા માટે એક નાની ચમચી જેટલું પાણી ઉમેરી અને ફટાફટ એને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો આ પ્રોસેસ કરો ને એની પહેલાં તમારે ઢોકળિયામાં પાણી ગરમ કરવા માટે રાખી દેવાનું અને ફટાફટ તેલથી ગ્રીસ કરેલી પ્લેટમાં ઉમેરી સરસ રીતે એને થોડું આપણે આ રીતે સરખું કરી લઈશું. તો અહીંયા મેં નીચે સ્ટેન્ડ રાખી પાણીને ગરમ કરવા માટે રાખી દીધું હતું. એની અંદર આપણે વાસણને રાખી ઉપરથી હું થોડું એવું કાશ્મીરી લાલ મરચું ઉમેરી રહી છું, એનાથી dhokla આપણા દેખાવમાં બહુ સરસ એવા લાગશે. અને આ રીતે મેં ઢાંકણ સાથે કપડું બાંધી દીધેલું છે એટલે પાણી આપણા ઢોકળાની ઉપર પડશે નહીં. તો ગેસની ફ્લેમ હાઈ રાખી અને 15થી 20 મિનિટ માટે એને આપણે થવા દેવાનું છે. તો 15 મિનિટ જેટલો સમય થઈ ગયો છે, એકવાર આપણે ચેક કરી લઈશું. છરી નાખીને જોયું ને તો થોડું એવું ચોટે છે, તો ફરીથી હું એને ઢાંકણ ઢાંકી અને 3 મિનિટ માટે થવા દઈશ. તો ઢોકળાને કૂક થતાં 18થી 20 મિનિટ જેટલો સમય લાગશે. તો ફરીથી 3 મિનિટ પકવ્યા પછી ચેક કરી રહી છું ને તો છરી એકદમ ક્લીન નીકળે છે. તમારે બીજી પણ 2-3 વાર નાખી અને ચેક કરી લેવાનું. તમે જોઈ શકો છો છરી એકદમ ક્લીન નીકળે છે, મીન્સ આપણા dhokla સરસ રીતે કૂક થઈ ગયા છે. તો હવે એને કાઢી આપણે 10એક મિનિટ માટે એને ઠંડુ થવા માટે રાખી દેવાનું. તો 10 મિનિટ પછી તમે જોઈ શકો છો વાસણથી ઢોકળાની કિનારીઓ અલગ થઈ ગઈ છે. તો આ રીતે તમે હાથથી એને અલગ કરશો ને તો પણ ઇઝીલી અલગ થઈ જશે અને આ રીતે તમે એને છરીથી પણ કિનારીઓ અલગ કરી શકો છો. અને આ રીતે પ્લેટ ઉપર રાખી એને આપણે આ રીતે પલટાવી દઈશું અને એક જ વાર તમે ટેપ કરશો ને એટલી જ વારમાં dhokla ઇઝીલી ડીમોલ્ડ થઈ જશે. અને તમે જોઈ શકો છો એકદમ દાણેદાર અને પોચા એવા આપણા dhokla બનીને તૈયાર થયા છે. તો ફરીથી હું એને આ રીતે પલટાવી દઈશ અને જે શેપમાં તમારે એને કટ કરવું હોય એ શેપમાં તમારે કટ કરી લેવાનું. તો મેં એને આ રીતે કેક જેવા કાપીને લીધેલા છે. તમે એને સ્ક્વેરમાં પણ કટ કરી શકો છો અને તમે જોઈ શકો છો એકદમ સોફ્ટ એવા બનીને તૈયાર થયા છે. આ ઢોકળાને તમે વઘાર કર્યા વગર પણ ખાઈ શકો છો, પરંતુ જો વઘાર કરશો ને તો એનો ટેસ્ટ બહુ સરસ એવો આવે છે. તો વઘારિયામાં 1.5 મોટી ચમચી જેટલું મેં તેલ ગરમ કરેલું છે અને અડધી ચમચી રાઈ ઉમેરી રાઈને ફૂટવા દેવાની. રાઈ ફૂટવા લાગે એટલે તીખાસ માટે 3 જેટલા લીલા મરચાં અને મીઠા લીમડાના પાન ઉમેરી થોડું એવું સાતળી ઉપરથી એને આપણે આ રીતે વઘારને રેડી દઈશું. ફક્ત 18થી 20 જ મિનિટમાં આ dhokla બનીને તૈયાર થઈ જાય છે અને ઉપરથી આપણે ઝીણી સમારેલી લીલી કોથમીર ઉમેરી દઈશું. તો અહીંયા આપણા ઇન્સ્ટન્ટ ઈદડા પણ ભૂલાવી દઈને એવા ચોખાના લોટના dhokla બનીને તૈયાર છે. તમે ગ્રીન ચટણી સાથે સર્વ કરી શકો છો. મેં એને આમ જ સર્વ કરેલા છે, આમ જ પણ બહુ ટેસ્ટી લાગે છે. તો ચોક્કસથી બનાવજો, તમને ખૂબ જ પસંદ આવશે. Thanks for watching.